જામખંભાળિયામાં ભારે વરસાદ બાદ રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડે 25થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. ખંભાળિયાના અનેક વિસ્તાર હજુ પણ પાણીમાં ગરકાવ છે. દેવભૂમિ દ્વારકામાં જામખંભાળિયાની વાત, જામખંભાળિયાની રહેણાંક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. 25 જેટલા લોકો ફસાયેલા હતા, જેમને સલામત સ્થળે રેસ્ક્યુ કરીને ખસેડવામાં આવ્યા છે. ફાયર વિભાગની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી. આજે કામગીરી કરવામાં આવી છે. 25 જેટલા લોકોને બચાવવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં જ્યારે પાણી ફરી વળ્યા છે ત્યારે જામખંભાળિયાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સોસાયટી વિસ્તાર કે જ્યાં પાણી ભરાઈ ગયા અને બોટથી આ તમામે તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા.
કાલ રાતથી આ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે ને કન્ટિન્યુ વરસાદ ચાલુ થવાના કારણે આ અમારી સોસાયટીમાં જો પાણી આટલું આટલું કમર સુધી ભરાયેલું છે. અને ત્યાં આ બધું જોઈ રેસ્ક્યુવાળા આવેલા સવારે મોર્નિંગમાં અને 25 જણાનું રેસ્ક્યુ કરીને એને સલામત સ્થળે લઈ ગયા હતા. તે છતાંય આ વધારે પડતો વરસાદ પડવાના કારણે આ બધું તંત્ર અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો સરકારશ્રીને અપીલ છે કે તમે અમને વધારે સહાય કરો.